હાલના સમયમાં જિંદગીનો કોઈ ભરોસો નથી, ક્યારે કોઈનું કઈ રીતે મોત થાય એ કોઈ કઈ કહી શકે નહીં. ત્યારે આવું જ કંઈક વલસાડની નવ વર્ષીય રિયાની સાથે થયું હતું. હસતી રમતી રિયાએ ઉલટીઓથી થતા એને હોસ્પિટલ ખસેડાઈ, જ્યાં એને બ્રેન ડેડ જાહેર કરાયા હતા અને આ દાનવીર બાળકીના અંગોનું દાન કરાતા સાત જેટલા વ્યક્તિની જિંદગી બદલાઈ ગઈ.
વલસાડની નવ વર્ષીય રિયા બોબી મિસ્ત્રીએ હાથનું દાન કરતા મુંબઈની પંદર વર્ષની નાની બાળકીને નાની વયે હાથોનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. આ ઘટના સમગ્ર ભારત દેશની પ્રથમ ઘટના છે. સરદાર હાઇટ ખાતે રહેતી નવ વર્ષીય રિયાને તારીખ તેર મીના રોજ સાંજે ઉલટી થતા તબિયત લથડી હતી. તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી અને હોસ્પિટલમાં લઈ જતા બ્રેન હેમરેજનું નિદાન થતાં સુરત લઈ જવામાં આવી હતી, જ્યાં તારીખ સોળમીએ રિયાને ડોક્ટરે બ્રેઇન ડેડ જાહેર કરી હતી. રિયાના પાલક માતા ડોક્ટર ઉષાબેન મૈસુરી હતા. તેમણે રિયાના માતા પિતાને અંગદાન માટે સમજ આપતા તેઓ સંમતિ આપી હતી અને રિયાના અંગોનું દાન થકી સાત વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. આટલી નાની વયની દીકરીના અંગોના દાન માટે એમના પરિવારને સલામ અને ધન્ય છે. આ સવારે નવ કલાકે સરદાર હાઇટ ખાતેથી રિયાની અંતિમ યાત્રા નીકાળી હતી, જેમાં પરિવાર સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રિયાને અશ્રુભીની આંખે સલામી આપી વિદાય કરી હતી. ઉમિયા સોશિયલ ટ્રસ્ટના અશોકભાઈએ અંગોનું મહત્વ સમજાવ્યું હતું.
અંગદાન તો થયા છે પહેલાં, પણ નાનામાં નાની ઉંમરનું અંગદાન અને નાનામાં નાની ઉંમરના હાથનું ડોનેશન કરવાનું એ મોટામાં મોટી વસ્તુ છે. આ સ્ટેજ કદાચ લાખોમાંથી એક જણને મળતો હોય છે કે જ્યારે નથી મૃત્યુ પામ્યું કે નથી જીવિત, એ અવસ્થામાં મને એમના પરિવારને અને ઉષાબેનનો સહસ્ર આભાર માનું છું કે એમણે આ મોટામાં મોટું ડિસિઝન લીધું કે ભાઈ, અમારે અંગદાન કરવું છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે બે હાથ મુંબઈ ખાતે આપવામાં આવ્યા છે, બે કિડની જેમાંની એક કિડની નવસારી ખાતે તેમજ બીજી ahmedabad, લીવર પણ ahmedabad અને બે ચક્ષુદાન તેમજ ફેફસું હૈદરાબાદ મોકલવામાં આવ્યું છે.